ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા હતા, તેના પર બે દિવસથી સતત બુલડોઝર ચાલી રહ્યું છે. જી હા, દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. લગભગ બેતાલીસ જેટલા બુલડોઝરોની મદદથી આ દબાણ હટાવવાનું કામ ચાલી રહ્યું છે. છેલ્લા બે દિવસથી આ કામગીરી આજે પણ યથાવત. ગીર સોમનાથ જિલ્લાનું સૌથી મોટું ડિમોલિશન છે, જ્યાં સોમનાથ મંદિર અને સર્કિટ હાઉસની પાછળની સાઇટ પર હાથ ધરવામાં આવ્યું છે આ ડિમોલિશન. સમગ્ર વિસ્તારમાં પચાસ જેસીબીની મદદ લેવામાં આવી. તમામ બાંધકામના મલબો યુદ્ધના ધોરણે હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ એસપી, કલેક્ટર સતત ત્યાં સ્પોટ પર રહી કામગીરી કરાવી રહ્યા છે. હવે દબાણ દૂર કરાયેલા વિસ્તારમાં ફેન્સિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આશરે ત્રણસો વીસ કરોડથી લગભગ સો એકર જમીનમાં ફેન્સિંગ કરવામાં આવી રહ્યું છે.
સર્વે નંબર અઢારસો એકાવન બાવનની અંદાજિત એકસો બે એકર જમીન ઉપર નવ જેટલા મોટા ધાર્મિક દબાણો, પિસ્તાલીસ જેટલા મુસાફરખાના અને બીજા નાના મોટા દબાણો થઈ ગયા હોય. આ તમામ દબાણોનો જે સર્વે કરવામાં આવેલ, સર્વે કરી એના માપ સાઇઝ પ્રમાણે એના માર્કિંગ પણ કરી દેવામાં આવેલ. ત્યારબાદ અમારા નાયબ કલેક્ટર વેરાવળ દ્વારા આ તમામને બસો બે હેઠળ નોટિસ આપવામાં આવેલ અને પંદર દિવસમાં આ જગ્યા છે એ ખાલી કરવાની સૂચના આપવામાં આવેલ. એમ છતાં જગ્યા ખાલી ના થતાં મામલતદાર વેરાવળ સિટી અને એની ટીમ દ્વારા જે દબાણદારો હતા એને સાથે રાખી અને આ તમામ જગ્યાનું પંચનામું કરવામાં આવેલ.
सोमनाथ में जो डिमोलिशन अभी चल रहा है वो अट्ठाईस तारीख को अर्ली मॉर्निंग सुबह साढ़े चार बजे हमने स्टार्ट किया था। Total one thousand four hundred police and seven companies of S R P was involved in this entire operation. और अभी तो डिमोलिशन ऑलमोस्ट खत्म हो गया है, जो बाकी का जो मलबा है वो उठाने की प्रक्रिया चल रही है।
ગામડા.